રામ રામ દાયરાન. તો આજ છે ને અમારું અમે કામ કરીએ એ છે. યા અમારા ફાર્મ હાઉસ છે, હજી કામ કરીએ નહીં બધાય. બારોબારનો ગેટ છે,
ક્યાં વિજય આટા મારે?
ત્યાં બેસવાનું બપોરની પોરો ખાવો હોય તો ઘડીક. ને અંદર બધા અંદરના છે. આ દિવાલની ઓલી ગમાં બધા જે પેલા દેખાય એમાં અમારે કામ કરવાનું હોય. આ બાજુ જંગલ,
આ તો કયું ગાર્ડન ઓલા કીએ કા હે?
એ તો ગાર્ડન કીન્યું હોય ના કે કાં હોય એ અહીંનું નહીં હોય.
આ લૂ તો તો જરા.
આ બોરડી છે, જો આ બોરડી છે. ને આમાં મને થાય કે કંઈક કલમ બલમ લગાડેલ છે. આ જોવો જઈએ આવ્યા છે બોરામાં, જો આ બોર. હા મીઠા હે, મેં આગળ ખાધા. આ જોવો જોઈએ, આપણે ઓલા સણિયા બોર નો થાય એવા હે. જો જો યાર કમ્પ્લીટ છે આપણે હોય એમાં જ સણિયા. જો બોરે આવે પીઠા દુનિયાના. હા બનાય, મારે ખાવી.
થોડા ખડેલ નીકળે. આ મને થાય કે આ કંઈક વાવલ છે એનું લાગે કંઈક, પછી કંઈક વાંસીએ નાસલેટ કરે. આ હાંભી છે એ બોરડી જ લાગે છે. આ આપ મોટી, હા, જે આપ બોરડી છે એવડી. જા અમે હારીયા બોર જો જ્યાં પીડ્યા હેઠા ખરેલ સણિયા જ બોર છે, આપણે ના થાય. તો ભાઈ એવું છે અમારું આ નવું ફાર્મ. હા, શાંતિથી કામ કરવાનું, બધું વાતાવરણ શાંત, નો કકરાટ કંઈ. શનિવારી રજા, હુવાનું આખો દી, હુવે હુવે ને ધરાય ત્યાર પછી બેહવાનું. હમ ત્યાં વિજય બેઠો,
હા, હું આ બેઠો.
બોરડી નહીં પણ આ તો કંઈક બીજું હે,
હા, તો ઓલા હે તેલ તેલ બને ઈ.
ઓલીવના.
આ તેલ બને ને એ છે ને
હમ
હવે તો વધે બહુ કાપવાની આવે.
અટાણા સુધી હુતા ફૂલ. ઓલા ક્રિકેટ રમવાનું કીધું, ન આવી ઉઠ્યા કે અટાણ મોડું થઈ ગયું, ન આવ્યા. નકર દડા બેટ ને બધું લેવ્યા અમે, તૈયાર રાખ્યા,
બધા ત્યાં રાખ્યા હતા, ના આવ્યા મારા બેટા, ના આવી ઉઠ્યા.
પછી ન ઉઠ્યા. કાલ બીજે બારોબાર ઘુમરો મારવીએ, પછી આગળ તમને દેખાડીએ અંદરનું અમારું ફેક્ટરી.
અમારું હવામાન ખાતું ફેક્ટરી. કાલે હવારે ઉઠી જવાનું હોય ફેક્ટરીમાં, ઉઠે સાત વાગે તો ફેક્ટરીમાં
ફિગર દે
અંગૂઠો મારે વયું જવાનું. હાથ જો લાલ સરકાર જેવા થાય.
વાં તો ફાટે ગયા ને અંગોઠો કે હાથું આઈ કલા છે ગા. આમાં ઓલી
કેમિકલ, એ કેમિકલ કેટલું વાપરતા એમાં એમાં
ઠાર ઝકરની દવા છાંટે છાંટે કોબીમાં ને પછી અમારે ઉતારવાની હોય, આખો દી પાણી વાળા હાથું ફાટે ગાતા જે આંગળીયું.
કેમિકલ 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 સિવાય વાત જ નહીં. હા, ધોરા ધોરા થાય, દાગ નથી થતો ને લુગડામાં દાગ થકતો ને હાથમાં દાગ થતો.
માં તો નખુમાં લોહી મરે ગયા, બૂટું પહેરે પહેરે.
હજી મારે તો દાગ નથી ગો, ટપકું થયું કારું.
કે હા ઓહો જેવું છે અમારે, કોઈ ઉપાધિ ન કરતા.
હા, કેટલાક દી ઉપર કેટલાક ટાઈમ હોવો હજુ રાખે એ જોવાનું હોય.
હા,
મહિનો, બે મહિના, ત્રણ મહિના પછી પછીનું
પછી પછી બે ચાર મહિના હતા.
વાંધો નહીં, ઉનાળો નીકળી જાય હાથ પસાર.
હા, ઉનાળો નીકળી જાય.
ઠાવકો રોગ ઉનાળો ઘાટો ઘાટો નીકળી જાય, પારવો પારવો રહી જાય પછવાડે.
ને અમારે અંદરનું એ બધું હાંભી દેખાય ઓફિસ ન્યૂ. આ અમે આવ્યા પછી ઉદ્ઘાટન કર્યું. એક જે આ લીલા કલર દરવાજો છે ના, અંદર એસી વાળો રૂમ છે, એમાં કામ કરવાનું. પછી હાથા ચાલુ થાય બધા ગ્રીન હાઉસ રોપડા બનાવવાના. હા, આની અંદર જે ફિગર દેવા જવાનું હોય અમારે. હા હા ફિગર દે હવે પછી નીકળવાનું. પચીસ રૂપિયા કલાકના. સવારે સાતથી સવારે સાત વાગ્યાથી જવાનું હોય કે અમે સાંજે પાંચ છ વાગ્યા સુધી, સાત વાગ્યા સુધી જેવું કામ, પચીસ રૂપિયા કલાકના. આ જો બોમ્બ, આ બોમ્બ શેલ્ટર છે, ધોરા છે, એમાં ઘેરે જવાનું કંઈ એવું થાય ત્યાં. જો વાઘને એવું ફૂટબોલ વોલીબોલ ચાલુ થઈ ગયા છે અમારો. પછી સાડા અગિયારની અડધી પોણી કલાકની ખાવાની રિસેસ આપે, ખાઈને પાછું વ્યૂ જવાનું કામી. ત્યાં અટાણે ચાલુ થઈ ગયો ફૂટબોલ. એટલે હાંભું દેખાય અમારે રહેવાના છે બધા રૂમો.
આને અંદર કામ કરવાનું હોય અમારે. જ્યાં રોપડા વાવેલ છે બધા, જ્યાં ટ્રેમાં વાવેલ છે એ અહીં હરો હર સુધી. ના ફુવારા ઓટોમેટિક પાણી છટાય કાયમ, એનો ટાઈમ થાય ત્યારે પાણી છટાઈ જાય. ત્યાં હરો હર લાઈન છે બધી, જ્યાં દેખાય ના સુધી ગ્રીન હાઉસ જ છે. જ્યાં આમાં ગોઠવવાનું હોય ટ્રે આવેલા હોય એમાં. ઓલા રોપડા મોટા થઈ ગયા એટલે આગમ ફેરવે નાખવાના, ઓલીગમ ફેરવે નાખવાના, ટ્રે એ કરવાનું બસ. પછી કમ્પ્લીટ થઈ જાય એટલે બીજે ફેરવે નાખવાના. એવું કામ છે ભાઈ અમારું.